જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે અમારી સ્કૂલની પાછળ અને આ છે અમારું મંદિર જવાનો રસ્તો અને પાછળ અમારું ગામમાં ઉત્તરાયણની વાર છે, તો પણ ઘણી બધી પતંગો ચગી રહી છે. તમે જોઈ શકો છો ઘણા બધા માણસો પતંગ ચગાવે છે. હવે અમે તમને અમારા મંદિરનું લોકેશન બતાવીશું. તમે જોઈ શકો છો કેવું મંદિર છે. આ છે અમારા ગામના લીમડા છે, ઘણા બધા છે. તમે આગળ જોઈ શકો છો કે હવે અમે મંદિર જઈ રહ્યા છીએ. આ મંદિરનો રસ્તો છે. તમે જોઈ શકો છો કે મંદિર જઈ રહ્યા છીએ. બાજુમાં મોટું તળાવ છે, તે પણ તમને બતાવીશું. આ બધી પાઇપો પડી છે. અહીંયા કામ પણ ચાલુ હતું. આ કોટ પણ નવો બનાવ્યો છે. આ અમારા ગામની નવસારી છે. આ અમારો દોસ્તાર છે. હવે તમે જોઈ શકો છો કે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ છે આપણું બ્રહ્માણી માતાજીનું મંદિર. હવે તમને બતાવીશું. આ છે ખાડો મોટો. અમારા ગામમાં ખાડા ખોદ્યા છે ઘણા બધા. હવે તમે જોઈ શકો છો કે આ અમારા ગામનું તળાવ છે. તળાવ જવાનો રસ્તો છે. તમારે મુલાકાત કરવી તો આવી જવાનું મંદિરે. હવે આવાના વ્લોગ જોવા માટે તમે લાઈક, શેર અને સપોર્ટ કરો. અમે આવા નવા નવા વીડિયો બનાવતા રહીશું. જય માતાજી મિત્રો.